Ankleshwar જીઆઈડીસીના સી પમ્પિંગ સ્ટેશનની વરસાદી કાંસની ચેમ્બરમાંથી ફરી એકવાર પ્રદૂષિત પાણી ઓવરફ્લો થઈને અમરાવતી ખાડી તરફ વહેતું થતા હોવાની ફરિયાદ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને પહોંચતા તેઓ દ્વારા આ મામલે તપાસનો દોર શરૂ કર્યો છે.
Ankleshwar પંથકમાં છેલ્લા ચોવીસ કલાકથી ઘેરાયેલા વરસાદ આજે સવારથી મન મૂકીને વરસ્યો છે. તેવામાં કેટલાક બેજવાબદાર ઉદ્યોગકારો ફરી સક્રિય બનતા ફરી એકવાર વરસાદી કાંસમાં પ્રદૂષિત પાણી વહેતું કરી નાખ્યું હોવાની ફરિયાદો ઉઠી રહી છે. Ankleshwar શહેર અને પંથકમાં છેલ્લા ત્રણ દિવસથી કાળા ડિબાંગ વાદળોની ફોજ ચડી આવી હતી અને લાગી રહ્યું હતું કે ધોધમાર વરસાદ વરસશે, પરંતુ બે ત્રણ દિવસથી વરસાદ હાથ તાળી આપીને જતો રહેતા લોકોની આશાઓ પર પાણી ફરી વળ્યું હતું. જોકે આજે સવારથી જ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. જોકે મેઘરાજાના આગમન વચ્ચે ફરી એકવાર કેટલાક બેજવાબદાર ઉદ્યોગકારોને મોકળું મેદાન મળી ગયું છે. થોડા દિવસ પહેલા જ Ankleshwar માં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ વરસતા સી પમ્પિંગ સ્ટેશન નજીક વરસાદી કાંસની ચેમ્બરમાંથી આછા લાલ કલરનું અને ફીણવાળું પાણી વહેતું થયું હોવાની તસવીરો સામે આવી હતી, જેમાં અમરાવતી ખાડી તરફ જતા આ પાણીને કારણે જળચર પ્રાણીઓના મોત નીપજ્યા હોવાની ઘટના પણ ચર્ચાસ્પદ બની હતી. ત્યાં જ આજે ફરી એકવાર વરસાદના આગમન વચ્ચે ફીણવાળું પાણી ફરી એકવાર વરસાદી કાંસમાં વહેતું થયું હતું. ત્યાંથી પસાર થતા એક પરપ્રાંતીય ઈસમના જણાવ્યા મુજબ આ પાણી એટલી બધી હદે પ્રદૂષિત હતું કે તેનાથી આંખોમાં બળતરા થવાની અને દુર્ગંધ મારતી હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું. ત્યારે વારંવાર વરસાદી કાંસમાં પ્રદૂષિત પાણી વહીને ખાડીઓ તરફ જતા જળચર પ્રાણીઓના મોતની ઘટના બાદ પણ જો GPCB આ દિશામાં યોગ્ય કાર્યવાહી ન કરતું હોય કે સેમ્પલોના નામે ફક્ત તાઇફાઓ કરાતા હોય તો તે બેજવાબદાર ઉદ્યોગપતિઓ કે પર્યાવરણના દુશ્મન બનેલ કેટલાક તત્વો માટે રહેમ નજર કે આશીર્વાદ ન ગણવું તો શું ગણવું તેવા પ્રશ્નો ઉઠી રહ્યા છે. જ્યારે પણ વરસાદ વરસતો હોય છે ત્યારે વરસાદી કાંસ કે અન્ય માધ્યમોથી રંગબેરંગી અને ફીણવાળું પાણી જાહેરમાં વહેતું કરી નાખવામાં આવતું હોય છે. ત્યારે હાલ તો સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સી પમ્પિંગ સ્ટેશન નજીક આજે ફરી એકવાર વહેતું થયેલ ફીણવાળા પાણીને પગલે જીપીસીબીમાં જાણ કરવામાં આવી હતી. જીપીસીબીએ હાલ આ મામલે સેમ્પલ લેવાની પ્રક્રિયા આરંભી છે. જોકે હવે GPCB આ પાણી એસિડિક છે કે પછી વરસાદી છે તે બાબતે આગામી દિવસમાં રિપોર્ટ કરી કાર્યવાહી કરે છે કે કેમ તે પણ જોવું રહ્યું. જોકે હાલ તો GPCB આ પાણી પ્રદૂષિત છે કે કેમ તે દિશામાં તપાસ કરી રહી છે. જોકે સ્થાનિકોના જણાવ્યા મુજબ આ પાણીમાંથી દુર્ગંધ અને ફીણવાળું પાણી તેમજ આંખોમાં બળતરા પણ આ પાણીથી થતી હોવાનું તેઓએ જણાવ્યું હતું.
शिवनंदन कुमार।
शिव भाई, ये अभी जो ये केमिकल वाला पानी है वो किस तरह का है, आपको कैसे कैसे पता चला कि ये केमिकल वाला है?
थोड़ा बास मार रहा है और आंख में थोड़ा लगता है।
आप अ, कहाँ के रहने वाले हो?
शांति नगर।
अभी यहाँ जी I D C में क्या करने जा रहे हो?
काम करने।
अच्छा, ये आपको पा- ये जो पानी है वो केमिकल वाला है, आपकी आंखों में लग रहा है?
लग रहा है।